બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના વેજલકા ગામે કેવી અતિ ભારે વીજળી થઈ રહી છે. છેડા ને છેડા થાય છે, જો ભડકા થાય ભડકા, જો કેટલા છેડા થાય છે. જ્યાં લાઇટ ગોઠવી હોય, જો જો જો, કાં કાં કેટલા આમ જોવો તો ભૂકા કાઢતું એટલે ભૂકા છે. ફેરામાં જવાય અત્યારે આવા વીજળી થાય, જોવો જ ખરા કેટલી વીજળી થાય છે એ તો જો. એ ખાય ને એ ખાય, કેટલી વીજળી થાય એમ જોવો તો કેટલી વીજળી થાય. એક ધારી લાઇટ જાણે ગોઠવી હોય.
ગલબ ગોઠવાઈ ગયા હતા.
હે,
ગલબ ગોઠવાઈ ગયા હતા.
ગલોબ ગોઠવાઈ ગયા હતા.
હા,
જોઈએ છેડો થાય છે આ કણ માથામાં. આ કેટલી વીજળી થાય જો તો ખરી. આ કણ લાલ ધોળું વાદળ થયું ને એમાં બહુ વીજળી થાય. આ જગ્યા પર, આ જગ્યા પર બહુ થાય, જો તો ખરી. હા હો, હા, આ માથા ઉપર આવ્યું, જોત આમ જો કેટલી વીજળી થાય છે, ભૂકા કાઢ નાખે એવી.
તો વરસાદ કેવો પડશે?
આમ જો, આ હા.